એટલે એ ખબર પડી કે આપણા ઉપર હુમલો કરે પહેલા આપણે જ પહોંચી જાઓ. એટલે એક વ્યૂ કર્યો કે શું કરવું? તો કે 100 અકબરની સેના હતી, 170 તોપ હતી, મોટી મોટી તોપ, જે 12-12 હાથની લાંબી હોય એવી તોપ. તો કે આ કેવી રીતે કરશું? તો કે આપણે મીઠોમાં કર્યું હતું, આપણે તોપ નકામી કરવી પડે, આપણે જીતી ન શકીએ. તો કે ભાણજી દલ કે ઈ મારી જવાબદારી. એની ભેરા 350 માણસો આવ્યા હતા ગોવાણાથી બીજેથી દલ જાડેજાઓ. એ બધાએ જે રાત્રે 12 વાગે એ બધાએ ગધેડા ઉપર લાલ તે હોય ને બતી, બતી આપણી ફાનસ ને એવું, ત્યારે ફાનસ તો નહોતી પણ બતી હતી, દીવા. એ ગધેડા ઉપર દીવા મૂકી એટલે ઓલે ઊંધી દિશામાં રાખ્યા, એટલે એમ કે આમથી માણસો આવે છે. એટલે ઓલા બધાએ એ બાજુ મીંડા ફોડવા, તો આ બધું વાહેથી પહોંચી ગયા ભાણજી દલને એ બધા. અને તમામ એક એ બધા લડાઈ કરીને 140 70 તોપ નકામી કરી. જે આ જે લડાઈનું મેઇન ટર્નિંગ પોઈન્ટ હતો, 147 તોપ જો નકામી ન કરી તો 170, તો એ લડાઈ આપણે જીતી ન શકત. અને પછી તો હાથો હાથી લડાઈ થઈ, એમાં 10-12 હજાર કપાઈ ગયા, એટલે ભાગ્યા. અને પહેલી વખત ભારતમાં, આ યાદ રાખજો, પહેલી વખત કોઈ વ્યક્તિએ, કોઈ રાજાએ પહેલી વખત અકબરને હરાવ્યો હતો. અને એની આજની તારીખમાં પણ સાબિતી છે, કારણ કે દરવાજા બંધ કરી દીધા હતા મજેવડી ગેટના, એટલે આખો દરવાજો ઉખાડીને લીવા. આજે ખંભાળિયા ગેટ છે ને જામનગર, આજે ભાણજી દલની સાક્ષી પૂરે છે. અને એ સિવાય 3500 ઘોડા, 3500 ઘોડા, 52 હાથી અને 70 જેટલી પાલખીઓ બધું જપ્ત કર્યું. કોડીનાર સુધી મારતા મારતા લઈ ગયા, ભાગ્યા. અને એના 3 પરગણા આપ્યા હતા નવાબે. આજે જામજોધપુર છે, તરસાઈ છે, એ બધી ચૂર છે, ચૂર દરબારનું ગામ છે ને, એ બધાય ગામ જામ સાહેબને ઇનામમાં મળ્યા હતા એ લડાઈના બદલામાં. એટલે એક આવા જે મહાપુરુષ કે જે વિશ્વના ઇતિહાસમાં જેનો જે તોપ સામે માણસ, અને એ લડાઈ જીતીએ અને પેલો વ્યક્તિ, તમે તો દલ જાડેજા બધાય છો, એટલે આજે આવ્યા છો લાગણીથી કે હાલો આપણે ભાણજી બાપુની પ્રતિમા મૂકવાની છે, એટલે તમે બધા આવ્યા કે આપણા દાદા છે એટલે હાલો જાય. પણ 2003માં પહેલી વિશ્વ કોન્ફરન્સ થઈ હતી ગાંધીનગરમાં, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘે કરી હતી. એક પણ દલ જાડેજા મને કીધું નહોતું, એને ખબર નહોતી ભાણજી દલ કોણ છે.